Ghogha ના ઘાંચીવાડા વિસ્તારના ramdevpir મિત્ર મંડળના યુવાનોનો પગપાળા સંઘ રાજસ્થાનમાં આવેલ રણુજા ખાતે જવા માટે રવાના થયો. Ghogha ગામના ઘાંચીવાડા વિસ્તારમાં આવેલ ramdevpir મિત્ર મંડળના યુવાનોનો સંઘ પગપાળા રાજસ્થાનમાં આવેલ રણુજા ખાતે જવા માટે રવાના થયો હતો. હિન્દુ ધર્મમાં ભક્તિ, શક્તિ અને આસ્થાનું એક અનેરું મહત્વ રહેલું છે, જેના કારણે હિન્દુ ધર્મના લોકો દેવી દેવતાઓની ખાસ પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે હિન્દુ ધર્મના લોકોમાં રહેલી આસ્થાના કારણે દર વર્ષે દૂર દૂર સુધી ભક્તો પગપાળા સંઘનું આયોજન કરતા હોય છે. ત્યારે આજે Ghogha ગામના ઘાંચીવાડા વિસ્તારના ramdevpir મિત્ર મંડળના યુવાનોનો પગપાળા સંઘ રાજસ્થાનમાં આવેલ રણુજા જવા માટે રવાના થયો હતો. ડીજેના તાલે યોજાયેલ આ પગપાળા સંઘમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રાજસ્થાનમાં આવેલ રણુજાના રામાપીરના દર્શન કરવા માટે દૂરથી લોકો પગપાળા સંઘ નીકળતા હોય છે અને કિલોમીટર દૂર ચાલીને અનેક લોકો રામાપીરના મંદિરે પોતાની બાધા આખડી પૂર્ણ કરતા હોય છે. ત્યારે આજે Ghogha ગામથી નીકળેલ પગપાળા સંઘ આગામી દિવસોમાં રણુજા ખાતે આવેલ રામાપીરના મંદિરે પહોંચી દર્શન કરશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં Ghogha ગામના ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી અને યુવાનોને કંકુ તિલક અને ફૂલહાર પહેરાવી યાત્રા માટે શુભકામનાઓ પાઠવી વિદાય આપવામાં આવી હતી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.